હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope કે બધા મજામાં જ હશો. તો ફરી એક નવા બ્લોગમાં સ્વાગત કરીએ છીએ. ચાલો હવે આપણે બધું જ કામકાજ તો થઈ ગયું છે, તો હવે રસોઈની તૈયારી કરશું. તો આજે તો આપણે બનાવવાના છે આખા રીંગણા. તો પપ્પા તો સાંજે લાવી દીધા હતા રીંગણા, અને એમાં નાખવા હાટું સિંગદાણા પણ લાવી દીધા હતા. તો કેવા તાજા સરસ છે જો તાજે તા.
રીંગણા હોય એટલે એમાં શિંગદાણા નાખીને કરે, મસ્ત લાગે.
હમ એટલે આજે તો આપણે આખા રીંગણાનું શાક કરવાનું છે, એટલે વિડીયોમાં બના રહેજો.
તેડો આવ્યા.
માં કે લે હાલો હોઈ આવો અંદર.
આઈ બેહું.
અહીંયા બેહું છે હિચકે.
અંદર વે અંદર.
અંદર રી આવો.
કે હિચકે તે આવજો.
થોડુંક બાકી છે.
થોડુંક બાકી છે, કરી આવો. બેહાઓ, પાણી પીવું? લાવું પાણી પીવું?
આઈ બેહું. ના.
સારું.
જો અત્યારે દસ વાગી ગયા છે અને બેન પણ અહીંયા
પાવડર.
પાવડર લઈ
અત્યારે નાથું વળીને તૈયાર થઈ ગયા અને હવે મેં કીધું પાવડર એવું લગાવી દેવી. અને આજે તો ફઈબા આવ્યા છે, બહાર બેઠા છે હિંચકે. દેખા.
દેખાડ. જો
તો જો ફઈબા અહીંયા બેઠા છે હિંચકે.
બહાર બેઠા છે તડકે.
એ કે મને અહીંયા મજા આવી ગઈ હિંચકે, એટલે ત્યાં બેઠા છે. એટલે અત્યારે તો વાગી ગયા છે અગિયાર અને જો આપણે રસોઈ કરવાનું શરૂ કરી દીધું. જો અહીંયા ખીચડીનું મૂકે છે આંધણ. જો આ બેન મૂકે છે ખીચડી અને એમાં રીંગણાનું શાક કર્યું છે, આખા રીંગણા. જો ગરમા ગરમ છે.
ચડે છે હજી તો.
અને અહીંયા ખીચડી મૂકવાની છે, બેન કરે છે ને મમ્મી બાર રોટલા કરે છે. જો અગિયાર વાગ્યા છે.
જો ફઈબા આવ્યા બેઠા છે.
જો ફઈબા બેઠા છે બાર, ખાટલો ઢાળી દીધો એટલે ફઈબા મજા આવે. તો જો રોટલા કરે છે મમ્મી ચૂલે.
જો અમારે ફઈબા આવ્યા છે, એ બધા આવ્યા છે. આખો દી બાર ને બાર રહ્યા છે.
મને બારે જ ગમે.
જો ફઈબા આવ્યા છે એટલે હિચકે બેઠા છે અત્યારે. કે હિચકે મને બહુ ગમે.
પતના જગાડે.
ફેમિલી, આજે તો ફઈબા આવ્યા એટલે જમવાનું બની રહ્યું છે.
નાનો હતો તે
શાક બનાવેલું છે, બટેટા વઘારવાના છે.
અત્યારે રાત થઈ ગઈ છે અને બધા અંદર વારું પાણી કરવા પણ બેસી ગયા છે. તો હાલો આપણે અંદર જઈને જોઈએ, બધા વારું પાણી કરવા બેસી ગયા છે. જો બધા બેસી ગયા.
એની મમ્મી તો રજા.
જય માતાજી.
જો ફઈબા બેસી ગયા છે જમવા.
એ ચાલ્યો તો
પછી જોયા રાખીએ.
જો બધું જમવાનું રેડી છે.
કઈ બાત બધા જમવા બેઠા.
હા.
બસ બસ.
જો બેન પણ બેસી ગઈ છે.
પોતા લીધો કે
હમ.
એ પણ વાટે.
તો ચાલો બધા જમવા, જમી લઈએ પછી મળીશું.
હાલો બધા.
હાલો બધા.
વો વો થોડુંક જ.
જો મમ્મી દઈ રહ્યા છે ખીર ને બધું.
હાલો બધા વારું પાણી કરવા. જો વારું પાણી તૈયાર થઈ ગયું. અમારા ફઈજી સાસુ છે આ. આમ તો ફઈ સાહેબ કહેવાય અમારા મહેમાન છે જો. હા.